તો ગિફ્ટ સિટીમાં દારૂ પીવા મુદ્દે છૂટછાટને લઈને સંતોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ સંતોએ શું કહ્યું.
અત્યાર સુધી દારૂબંધી હતી તો ગુજરાતના ઘણા લોકો આબુ પણ જતા, દીવ પણ જતા, અને ગુજરાતમાં તો એવી કહેવત પણ પડેલી છે કે જ્યારે મૂંઝાય છે જીવ ત્યારે હું ભાગું છું દીવ, આવું કહે છે. અને ગુજરાતમાં પણ તમે જુઓ તો દેશી દારૂ લઠાકરના કેવા પ્રકરણો બન્યા છે, તો છૂટી છુપીથી લોકો પણ દારૂ પીવે જ છે. એટલા માટે ગિફ્ટ સિટીમાં જે પરમિશન દારૂની આપવામાં આવી છે તો એના થકી ન કેવળ ડાયમંડ બુર્સ પરંતુ અન્ય શહેરો કે સામાન્ય જનતા પણ આની માગણી કરશે તો અમારી સાથે ભેદભાવ શા માટે? એટલા માટે ગુજરાતમાં બધે જ દારૂની છૂટી હોવી જોઈએ. આ પણ પ્રશ્નો ઉઠશે તે.
ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણે બઢાવો આપી રહ્યા છે. ભલે લોકો કોઈક ખુશ થતું હશે, શોખીનો, પણ બેઝિકલી આ યોગ્ય નથી. એક દિવસમાં આવેલા બે નિર્ણયોની વાત કરું તો એક નિર્ણય એવો છે કે જે કોન્સ્ટેબલ દારૂ ડ્રિંક ડ્રિંક એન્ડ ડ્રાઈવવાળાને પકડશે તેને ઇનામ આપવામાં આવશે અને તેનાથી તે જ તેને અડકેલી જ બીજી ટેરેટરી પચાસ કિલોમીટરના રેડિયસની તમે જુઓ તો દારૂની છુટ્ટી આપી દેવામાં આવે. એટલે આ હાસ્યાસ્પદ છે. તમે ક્યાંક ક્રાઇમને બઢાવો આપવાની કોશિશ કરી રહ્યા છો.
છે, સંપૂર્ણ દારૂબંધી છે, એમાં એક ગિફ્ટ સિટીને દારૂની પરમિટ આપી દેવી અને સરકાર દ્વારા જ્યારે આપવાની થાય ત્યારે આ કેટલા અંશે વ્યાજબી છે? આ તો સંત સુરાની ભૂમિકા છે. દારૂ પકડાય તોય માણસ કકળી ઉઠે છે, ચારે બાજુ દારૂ પકડાય ત્યારે જાત જાતને કલમું લગાડવામાં આવે છે, અને એ જ ગુજરાતમાં જ્યારે દારૂની પરમિટ અપાય ત્યારે અંદરથી ખૂબ પીડા થાય છે, દુઃખ થાય છે.